Hello guys, welcome to my channel. આજે આપણે બનાવીશું તુવેરનું શાક. તુવેરનું શાક બનાવવા માટે પહેલાં તો તુવેરને મેં રાત્રે પલાળી રાખી છે અને સવારે સવારે જે પલાળેલી તુવેરને મેં સવારે કુકરમાં પાંચ સીટીમાં બાફવા મૂકી હતી. પાંચ સીટી મેં કુકરની કરી છે. હવે એક પેનમાં હું ત્રણ ચમચ જેટલી ત્રણ તેલ લઈશ. તેલને ગરમ થવા દઈશ. પછી હું રાઈ અંદર તેલ ગરમ થાય પછી રાઈ ઉમેરીશ. રાઈ અને જીરું ગરમ થાય પછી હું એક ચમચી હિંગ ઉમેરીશ. પછી હું એક મરચું અંદર કટિંગ કરેલું મરચું ઉમેરીશ. મરચું શેકાઈ જાય પછી હું લસણ, જે લસણની પેસ્ટ બનાવેલી છે એ બે ચમચી અંદર ઉમેરીશ. લસણ શેકાઈ ગયા પછી હું એક ટમેટું કટ કરેલું ટમેટું ઉમેરીશ. ટામેટાને સારી રીતે શેકીશું. ટામેટું શેકાઈ ગયા બાદ પછી જે આપણે તુવેરો બાફી છે એ તુવેરને આપણે એમાં બાફેલી તુવેરને એમાં મિક્સ કરશું. ઉમેરીને સારી રીતે મિક્સ સારી રીતે મિક્સ કર્યા બાદ તુવેરમાં તમે એક ચમચી હળદર પાવડર, એક ચમચી મીઠું સ્વાદ અનુસાર લઈશું આપણે અને બે ચમચી મરચાંનો જે પાવડર આવે છે એ અંદર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. અને સારી રીતે મિક્સ કર્યા બાદ એને થોડી પણ દસ મિનિટ સરસ મસાલાને અંદર તુવેરમાં ઉતરવા દઈશું. બે ચમચી અંદર ધાણા પાવડર ઉમેરશું, એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. સારી રીતે મિક્સ કર્યા બાદ જો તમારે આ શાકને રસાવાળું બનાવવું હોય તો તમે અંદર એને પાણી બે ગ્લાસ પાણી ઉમેરીને રસાવાળું પણ કરી શકો છો. જો કોરું બનાવવું હોય તો થોડું અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને અંદર એને સીજવા દેશું અને પછી પાણી ભરી જાય ત્યારે સરસ એકદમ ઘટ રસાવાળું શાક તૈયાર છે. સરસ તુવેરનું શાક આપણું તૈયાર. Thank you for watching. Like and subscribe.